Amreli ની જાણીતી સેવાકીય સંસ્થા શ્રવણપ્રસાદ કેન્દ્ર દ્વારા ચાલતી કાયમી ભોજન સેવા બાદ વધુ એક સેવા દર અમાસના દિવસે જરૂરિયાતમંદ લોકો માટે શરૂ કરવામાં આવેલી છે. amreli શહેરમાં નાગનાથ મહાદેવ મંદિર પાછળ આવેલા શ્રવણપ્રસાદ કેન્દ્ર દ્વારા દર અમાસનું ભોજન જરૂરિયાતમંદ લોકોને કરાવવામાં આવે છે. આજની અમાસના દાતા સ્વર્ગસ્થ હર્ષદભાઈ કિશોરભાઈ ભટ્ટની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અમાસનું ભોજન અપાયેલ. આ પ્રસંગે અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, અવધ ટાઈમ્સના સહતંત્રી વિજયભાઈ ચૌહાણ, ભીખુભાઈ અગ્રાવત, ભારતીબેન પંડ્યા, હસુભાઈ વ્યાસ, મુકેશભાઈ જાની, રાજનભાઈ જાની, જગદીશભાઈ જોશી તેમજ નાગનાથ મહિલા મંડળ દ્વારા ઉપસ્થિત રહી સેવા પૂરી પાડવામાં આવેલી હતી અને જરૂરિયાતમંદ લોકોને ભરપેટ ભોજન કરાવાયેલું હતું. દર અમાસે ભોજન કરાવતું હોવાથી અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયાને મુકેશભાઈ જાની દ્વારા છાસની સેવા પૂરી પાડવાનું કહેતા દર અમાસે છાસની સેવા આપવાનું અશ્વિનભાઈ સાવલિયાએ ડેરી તરફથી છાસ વિનામૂલ્યે અપાશે તેમ જણાવેલું હતું.